હાલો ફ્રેન્ડ, રાજકોટ બેડી માર્કેટિંગ યાર્ડમાં તમારું હાર્દિક સ્વાગત છે. આજે તારીખ 27 ડિસેમ્બર 2024. તો આજે જોઈએ રાજકોટ બેડી માર્કેટિંગ યાર્ડના અનાજના ભાવ. તો મિત્રો, જો તમે અમારી યુટ્યુબ ચેનલમાં નવા હોય અને જો તમારે અમારી યુટ્યુબ ચેનલ દ્વારા રાજકોટ બેડી માર્કેટિંગ યાર્ડના અનાજના ભાવ, રાજકોટ બકાલા માર્કેટ યાર્ડના લીલા શાકભાજીના ભાવ અને ગોંડલ માર્કેટિંગ યાર્ડના અનાજના ભાવ, આ ત્રણેય યાર્ડના ભાવ જો તમે અમારી યુટ્યુબ ચેનલ દ્વારા સાંભળવા માગતા હોય તો અમારી યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો, જેથી કરીને અમારા વિડીયોની નોટિફિકેશન છે તે દરરોજને માટે તમારા મોબાઈલ સુધી પહોંચતી રહે. અને હા મિત્રો, જો તમે અમારા વિડીયો ફેસબુક ઉપર જોતા હોય તો અમારા ફેસબુક પેજને પણ ફોલો કરી દેજો. તો આજે જોઈએ રાજકોટ બેડી માર્કેટિંગ યાર્ડના અનાજના ભાવ. તો સૌ પ્રથમ જોઈએ ગુવારનું બી. ગુવારના બીના જે ભાવ છે 700 રૂપિયાથી લઈ 970 રૂપિયા છે. હવે જોઈએ રજકાનું બી. રજકાના બીના જે ભાવ છે 3500 રૂપિયાથી લઈ 3500 રૂપિયા છે. હવે જોઈએ રાયડો. રાયડાના જે ભાવ છે તે 1030 રૂપિયાથી લઈ 1130 રૂપિયા છે. હવે જોઈએ મેથી. મેથીના જે ભાવ છે તે 930 રૂપિયાથી લઈ 1315 રૂપિયા છે. હવે જોઈએ રાઈ. રાઈના જે ભાવ છે તે 1100 રૂપિયાથી લઈ 1350 રૂપિયા છે. હવે જોઈએ જીરું. જીરાના જે ભાવ છે તે 4000 રૂપિયાથી લઈ 4500 રૂપિયા છે. હવે જોઈએ વરિયાળી. વરિયાળીના જે ભાવ છે તે 1100 રૂપિયાથી લઈ 1428 રૂપિયા છે. હવે જોઈએ ધાણી. ધાણીના જે ભાવ છે તે 1350 રૂપિયાથી લઈ 1590 રૂપિયા છે. હવે જોઈએ મરચાં સૂકા. સૂકા મરચાંના જે ભાવ છે તે 1450 રૂપિયાથી લઈ 2800 રૂપિયા છે. હવે જોઈએ ધાણા. ધાણાના જે ભાવ છે તે 1311 રૂપિયાથી લઈ 1551 રૂપિયા છે. હવે જોઈએ લસણ. લસણના જે ભાવ છે તે 2500 રૂપિયાથી લઈ 4300 રૂપિયા છે. હવે જોઈએ કારા તલ. કારા તલના જે ભાવ છે તે 3500 રૂપિયાથી લઈ 4990 રૂપિયા છે. હવે જોઈએ સિંગફાળા. સિંગફાળાના જે ભાવ છે 1060 રૂપિયાથી લઈ 1275 રૂપિયા છે. હવે જોઈએ સોયાબીન. સોયાબીનના જે ભાવ છે તે 781 રૂપિયાથી લઈ 845 રૂપિયા છે. હવે જોઈએ સુવાદાણા. સુવાદાણાના જે ભાવ છે તે 1125 રૂપિયાથી લઈ 1125 રૂપિયા છે. હવે જોઈએ અજમો. અજમાના જે ભાવ છે તે 1800 રૂપિયાથી લઈ 1950 રૂપિયા છે.
હવે જોઈએ એરંડા. એરંડાના જે ભાવ છે તે 1160 રૂપિયાથી લઈ 1224 રૂપિયા છે. હવે જોઈએ સૂરજમુખી. સૂરજમુખીના જે ભાવ છે તે 1157 રૂપિયાથી લઈ 1157 રૂપિયા છે. હવે જોઈએ તલી. તલીના જે ભાવ છે તે 2000 રૂપિયાથી લઈ 2540 રૂપિયા છે. હવે જોઈએ મગફળી ઝીણી. ઝીણી મગફળીના જે ભાવ છે તે 920 રૂપિયાથી લઈ 1250 રૂપિયા છે. હવે જોઈએ મગફળી જાડી. જાડી મગફળીના જે ભાવ છે તે 900 રૂપિયાથી લઈ 1180 રૂપિયા છે. હવે જોઈએ કળથી. કળથીના જે ભાવ છે તે 875 રૂપિયાથી લઈ 1140 રૂપિયા છે. હવે જોઈએ મઠ. મઠના જે ભાવ છે તે 600 રૂપિયાથી લઈ 1050 રૂપિયા છે. હવે જોઈએ સોરી. સોરીના જે ભાવ છે તે 1290 રૂપિયાથી લઈ 2480 રૂપિયા છે. હવે જોઈએ મગ. મગના જે ભાવ છે તે 1250 રૂપિયાથી લઈ 1854 રૂપિયા છે. હવે જોઈએ અડદ. અડદના જે ભાવ છે 1180 રૂપિયાથી લઈ 1664 રૂપિયા છે. હવે જોઈએ ચણા સફેદ. સફેદ ચણાના જે ભાવ છે તે 1300 રૂપિયાથી લઈ 2425 રૂપિયા છે. હવે જોઈએ ચણા પીરા. પીરા ચણાના જે ભાવ છે 1090 રૂપિયાથી લઈ 1285 રૂપિયા છે. હવે જોઈએ તુવેર. તુવેરના જે ભાવ છે તે 1210 રૂપિયાથી લઈ 1750 રૂપિયા છે. હવે જોઈએ બાજરી. બાજરીના જે ભાવ છે તે 440 રૂપિયાથી લઈ 440 રૂપિયા છે. હવે જોઈએ જુવાર પીળી. પીળી જુવારના જે ભાવ છે તે 450 રૂપિયાથી લઈ 500 રૂપિયા છે. હવે જોઈએ જુવાર લાલ. લાલ જુવારના જે ભાવ છે તે 750 રૂપિયાથી લઈ 950 રૂપિયા છે. હવે જોઈએ જુવાર સફેદ. સફેદ જુવારના જે ભાવ છે તે 740 રૂપિયાથી લઈ 807 રૂપિયા છે. હવે જોઈએ ઘઉં ટુકડા. ટુકડા ઘઉંના જે ભાવ છે તે 598 રૂપિયાથી લઈ 664 રૂપિયા છે. હવે જોઈએ ઘઉં લોકવન. લોકવન ઘઉંના જે ભાવ છે તે 586 રૂપિયાથી લઈ 626 રૂપિયા છે. હવે જોઈએ કપાસ. કપાસના જે ભાવ છે તે 1350 રૂપિયાથી લઈ 1490 રૂપિયા છે. તો મિત્રો, આ હતા રાજકોટ બેડી માર્કેટીંગયાર્ડના અનાજના ભાવ. તો મિત્રો, જો તમારે રાજકોટ બેડી માર્કેટીંગયાર્ડના ભાવ જો તમારે દરરોજને માટે અમારી યુટ્યુબ ચેનલ દ્વારા સાંભળવા માગતા હોય તો અમારી યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો, જેથી કરીને અમારા વિડીયોની નોટિફિકેશન છે તે દરરોજને માટે તમારા મોબાઈલ સુધી પહોંચતી રહે. અને હા મિત્રો, જો તમને અમારો વિડીયો સારો લાગ્યો હોય તો અમારા વિડીયોને લાઈક કરો, કોમેન્ટ કરો અને શેર કરો અને સબસ્ક્રાઈબ કરો અને હા, બેલનું બટન દબાવવાનું ભૂલતા નહીં. ધન્યવાદ.